નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. વિજયવાડામાં મેમંથા સિદ્ધમ બસ યાત્રા દરમિયાન મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો થયો છે. આ હુમલો ત્યારે થયો જ્યારે તેઓ લોકોનું અભિવાદન કરી રહ્યા હતા. આ દરમિયાન પથ્થર વાગવાથી મુખ્યમંત્રી જગનના માથા પર ઈજા પહોંચી છે. માહિતી અનુસાર વિજયવાડાના સિંહનગરમાં મુખ્યમંત્રી જગન રોડ શો કરી રહ્યા હતા. તેઓ અહીં મેમંથા સિદ્ધમ બસ યાત્રા માટે પહોંચ્યા હતા અને બસ પર લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. ત્યારે કાફલો વિવેકાનંદ સ્કૂલ સેન્ટર પર પહોંચ્યો હતો, ત્યારે મુખ્યમંત્રી જગન પર પથ્થરમારો થયો અને માથા પર ઈજા થઈ હતી. ત્યારે તેમને તરત જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ સાથે મુખ્યમંત્રી જગનની બાજુમાં ઉભેલા ધારાસભ્ય વેલમપલ્લીને જમણી આંખની ઉપરના ભાગમાં ઈજા થઈ છે. બસમાં મુખ્યમંત્રી જગનને ડોક્ટરોએ તાત્કાલિક પ્રાથમિક સારવાર અપાઈ હતી. પ્રાથમિક સારવાર બાદ મુખ્યમંત્રી જગને ફરી પોતાની બસ યાત્રા શરૂ કરી દીધી હતી. તો બીજી તરફ વાયએસઆરસીપીના નેતાઓએ આ હુમલાને લઈને ટીડીપી પર આરોપ લગાવ્યા છે.